સુરતના ઉધના સ્થિત આવેલ શ્રી માધવ ગૌશાળા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. 1000થી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવાના લક્ષ્યાંક સાથે ગૌસેવકો દ્વારા રક્તદાતાઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો. શ્રી માધવ ગૌશાળા ખાતે દિવ્યાંગ બીમાર ગાયોની સારવાર અને સેવા કરવામાં આવે છે. તેમજ ગૌશાળા ખાતે મહાદેવજીનું સુંદર મંદિર આવેલ છે. રક્તદાન શિબિરમાં રક્તદાન કરી અન્ય વ્યક્તિના જીવ બચાવવાના સમાજ સેવાના કાર્યમાં સહભાગી થવા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી.
જે આશીષભાઈ, રક્તદાન શિબિરનું આયોજન છે, શું મોટી ઉત્સાહ?
હું આશીષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એનિમલ હોસ્ટેલ અધ્યક્ષ. આજ રોજ ઉધના ખાતે આવેલ નિરાધાર દિવ્યાંગ બીમાર ગૌવંશી ગૌશાળા છે. આ ગૌશાળામાં મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને શ્રાવણ માસ નિમિત્તે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આપના 12:30 વાગ્યા છે. 12:30 સુધીમાં 550થી વધુ યુનિટ એકત્રિત થઈ ચૂકી છે અને જે આપણે સંકલ્પ લઈને ચાલ્યા હતા કે જે 1000 યુનિટ આપને સુધી પહોંચીશું, પણ મહાદેવજી અને નંદી મહારાજની કૃપાથી જેટલું શક્ય બનશે 700, 800, 900 તે યુનિટ આજે શક્ય પૂર્ણ થશે. અને સાથે આ રક્તદાન થકી હું તમામને એક મેસેજ આપવા માંગુ છું તમામ રક્તદાતાઓ વતી કે હે રક્તદાતાઓને જે રક્તદાન કરી રહ્યા છે એ તમામના ઘરે કોઈ પણ દિવસ બ્લડની જરૂર ન પડે. સાથે સાથે જે બ્લડ ડોનેટ કરી રહ્યા છે, જેનું બ્લડ જેના પણ પરિવારમાં ચડશે, એનો જે ઘરનો જે સપૂત છે, એ ઘરની બે દીકરી છે, એ ઘરે સકુશળ પાછા ફરે.
શું કહેશો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે, લોકોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જોવા જઈએ તો આ ગૌશાળા જે છે એ ખાસ કરીને કે જ્યાં નિરાધાર દિવ્યાંગ બીમાર ગૌવંશી સેવા થાય છે અને લોકો આ ગાય માતાની સેવાને જોઈને, ના કે કોઈક ચહેરાને જોઈને આજે આ ગૌશાળામાં સ્વૈચ્છિક રક્તદાન કરવા માટે આવ્યા છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.